ઢોરા ઉપર જો હે લેમડું પાડવું છે હવે. આ લેમડા ઉપર થોડું ઢોરો બે આમ તો ખાવા આવો. માર હારો મારો તળાતું નહીં, બહુ મોટું લેમડું. ઓ મારું બેટો.
લે આ જો તો ને આપડા ઉપર ચડીને બેઠો ને આ ઉતર ભાઈ.
હા ઉભા રહો કાકા, લેમડો પાડવા દે ઢોરો હતા થોડો.
ને આ આવો વાત વાત કે આપડે.
આ હુકાઈ જ જાય ઢોરો.
એ સારી છે લે હેરો લાવો નહીં લેબડો નાખો.
તા મારા હારું બહુ જામલો હે.
અને આ ઉતર ને હું આમ ચડે ઉપર ભાઈ.
તા બહુ જામલો નીકળી હારી.
રાહુલભાઈ મારે તમને એક વાત કે હે હારો.
બોલો.
અરે એક મસ્ત
ઉભા રહો, ઢોરા નાખી દેવા દે લેમડો. બોલો.
તમારા ભેંસ વેચવાની છે તમારે?
ઊભો તા
આપણે એક મસ્ત ઘરા છે.
નેતા હતા વેચવાની જ છે મારે.
એવું ભેંસ વેચવાનું તમારે?
હા,
પણ મને શું હાલશો દલાલી? હું દસ હજાર રૂપિયા દલાલી લેવું.
મારું બેટું એટલું બધું હોતું હોય?
દસ હજાર રૂપિયા તો મારે જોઈએ ને હવે મફત લાવું. હાલવાની છે તમારે?
વેચવાની તો હે જ તે.
લેતા આવું ને તા હું ઘરાકને લઈને આવું બરોબર?
હવે લેતા આવ. આપડે સાઠ હજાર થી નીચે નહીં હાલવાની હો.
હા ભેંસની કિંમત સાઠ હજાર આવશે પણ
સાઠ હજાર થી નીચે નહીં હાલવાની.
બહુ પડે યાર. ચાલો તો કરીએ કિંમત. હું ઘરાકને બોલાવીને આવું.
હા જતા જતા હું અહીં બે.
પેલા એ સાઠ હજાર કીધા હે તો મને કમિશન કેટલું મળશે? આ ભાઈ છે ને ચંદુભાઈ, અમે ખબર પડતી નહીં. એસી હજાર રૂપિયા કહું, દસ તો પેલા મળવાના જ છે. દસ આ આપડે તો મજા જ છે ને. વીસ હજાર રૂપિયા ચોખ્ખા. આજે તો મજા આવી જાય હો. દાવી દલાલી જિંદગી પર થતી રહી છે. લે ચંદુભાઈ, લે શું કરો? હુઈ ગયા તા શું?
હા ભાઈ, ફોન જતો તો બેઠો બેઠો.
એવું
આવો
લે
જગુભાઈ, તમે ભેંસની વાત કરતા હતા, કેટલું થયું?
હા લે યાર, એ તો દવા દો એ વેચાઈ ગઈ.
એવું હે?
તમારા માટે રખાતી પણ વેચી જાય, પણ આનું તમારા માટે એક મસ્ત લઈને આવું ભેંસ જોઈને આવું એક ભાઈ.
હા હા, એવું શું કિંમત કે?
એસી ક્યાં હે યાર?
ઓ બાપા, એસી હજાર?
લે દસ લીટર દૂધ આવે એટલે.
દસ લીટર દૂધ
હા લઈએ તમે?
જોઈએ, આપણે જઈએ જ કરાવ.
દસ લીટર દૂધ આવશે ભાવ.
એવું આગળ
જવા નથી તો આવું મોટો એસી ક્યાં? તું તો કહું લાખ રૂપિયા કેમ ચાલ દેજો. હા ભેંસ
હા હા, આપણે કરાવવાનું પેલા. હા જગુભાઈ, દરવાજો બંધ કરતો.
આવું આ તો તમે જાઓ ને હેડો, હું વાંચીને આવું.
હા હા હા.
સારું તો કોઈ નહીં વખતે લે જાહે. તારી આ જબ્બર મૂર્ખો મળ્યો લે, ચેવો હે કેટલો ઉતાવળો કે ભેંસની કિંમત નહીં પૂછતો, એસી કીધા હાલવા તૈયાર થઈ ગયા. હા, મેં તો મેં તો ઉપર એવું કીધું દસ લીટર દૂધ આલે, લીટર દૂધ આલે તો દસ લીટર છ નું છેતરા તો આપણે શું, આપણે તો સીધા લેવાના વીસ હજાર ચોખ્ખા. લે હાડો દા તે ચંદુભાઈ ધીમા હેડો.
અલે આ રહ્યો નહીં કયા જવા ચણાખડા વેન તો જો ને.
હા તમે સનકડો નહીં વ્યાનવાળા હેડો ને, ત્યાં ભેંસ લઈને આ હું અહીંયા તમારા માટે લેવાની ખરી ને.
એટલે હું તો ચણાખડા વેન લઈએ જો.
પણ
હા લેવાની લેવાની જ ને તાર.
ભાઈ જો અહીંયા જઈને પછી એને એવું કીધું નહીં લેવાની તો તમારું ભાગી નાખી.
હા સારું સારું લે હેડો.
ચોખ્ખી વાત કહું, કારણ કે અત્યારે બપોરની આજના દાડામાં તમારા માટે હોતી લાવું.
હા ભાવ ઓછો કરાવવો પડશે ભાઈ, એસી હજાર રૂપિયા મારે તો
લે દસ લીટર દૂધ એટલે દાડાનું પચાસ હજાર દૂધ થશે તાર. બે દાડામાં તો પૈસા વરી જશે તાર.
જોઈએ. સારું સારું જોઈએ ખરા.
એટલે આપડે
યાર તમે આવો, તમે હેરતા નથી વહેલા.
લે આને બહુ જબ્બર મૂર્ખો હાથમાં મળે, ચેવો મૂર્ખો હે, એસી હજાર રૂપિયા હાલવા તૈયાર થયો હે. આપડે આવું આવું તો આવું જ મજા આવે. રાહુલભાઈ લે તમે ભેંસ વેચવાની છે કે ભાઈ લેમડા ઉપર ચડીને બે હોય નેચા હોય?
હા લે લે હમણાં પાડો આજો અભી ચડ્યો.
અલ્યા ઘરા કયા ઘરા કયા હેડો ને યાર.
એટલે આજો અભી ચડ્યો ભાઈ.
હા બેસ ઓવે
ઓય અડવા નહીં.
એટલે ભાઈ અડ્યા નાખ્યા જો જોઈએ છે.
હા જોયું હોય તો જોઈ લ્યો, અડવા નહીં.
જો ભાઈ પેલી નોની છે એનું બચ્ચું
બે હાલવાની એસી બે હાલવાની.
એ બચ્ચું ના એસી માં મોટી એકલી
હા આ મોટી એટલે જ ઓવે બાપા.
હોવો તા.
લે ઓય હા હા બાજુ તારે શું કીધું તારે એસી કિંમત કિંમત તારે નહીં બોલવાની, હું કહું તું બંધ થા ને.
હા
લેવાની આપ જો દસ લીટર કેટલું દૂધ આલે આપડે?
દસ લીટર.
દસ લીટર દૂધ આલે હતો.
હા ગણો નક્કી તો કરી દઈએ ફાઈનલ.
ટાકા નહીં લેવાની
હા ધે
વીસ હજાર રૂપિયા પછી જો પેલું બચ્ચું આવશે ખાલી
ના ના એસી હજાર માં ખાઈ ગયા.
એ બચ્ચું ચાલીસ હજાર નું હોય.
ચાલીસ હજાર નું બચ્ચું જ છે બાપા.
તા
તો તાર એસી હજાર માં આજ ના લઈ જાવ.
લઈ જા,
જબ્બર મેળ પડ્યો વીસ હજાર રૂપિયા ચોખ્ખા.
સારું તાર છોડ.
પૈસા પેલા ગણવાના અહીંયા આગળ તો.
એવું હે આ તો કેશ નહીં લેના આવે, આપડે બેંકમાં ઉપાડવા જવું પડે.
હા બસ તે પછી પૈસા આલે પછી બેસ લઈ જજો.
ના એટલે હું જવાબદારી લઉં હેડો તમે ભેંસ આલી દો, પૈસા આલી દઈશ આવી કાલ.
હા
સારું
એ થોડીક આવાળો
છોડી આલો તા. વીસ હજાર રૂપિયા મળ્યા છે, વીસ હજાર રૂપિયા. આવો મોકો ના જાય કોઈ દાડો.
ચાલો આવજો તાર પૈસા.
પૈસા વેલા આવી જજો.
હા પૈસા આલી દઈશ.
ઓય બોલે પૈસા આપી દીજે હો કાલે.
સારું હા કાલે.
હા
ભાઈ, તમે કેટલા ખાધા? સાચું બોલો હળો.
એટલે ભાઈ કશું મળ્યું નહીં, તારા માટે આખો દાડો રખડ્યો એવું મને તો.
તમે કશું બન્યું નહીં, કશું હોય જ નહીં એવું મને લાગતું જ નહીં.
એટલે બાહઠ, અરે ભાઈ સમજો યાર, બાસઠ હજાર રૂપિયા વેચી માં બે હજાર રૂપિયા મળ્યા તારા માટે થઈને આખો દાડો હું રખડ્યો, બે હજાર રૂપિયા મળ્યા.
એવું સાચું કહો?
ઓવે હા, એટલે ગડન કરું બસ બે હજાર મળ્યા.
તમે ગયા હા. હા હાલો, કાકા હું પાંચ હજાર તમને કાલ હાલ દે, કાલ પેલા હાલ દેશે ને બપોર, એટલે કે હું તમારા ઘેર હાલ દે.
પાંચ હજાર રૂપિયા મને આવે યાર તો મહા. હારું હા દીધું. હારું હારું, ખોટા ખોટા સોગન ખાવાને પાંચ હજાર મળ્યા, વીસ હજાર પેલા અને પાંચ હજાર આ પચીસ હજાર મળ્યા. લે હાડો આપડે લીલા લે.
હા, મારું ચારસો ચરોતર, હા.